હોભળો છો અલ્યા?
હા,
આ જેમ આવી છે, આ લોકો હવે પોતાના છોકરાઓની જેમ કરે છે, આપણે કરવી પડશે ને? છોકરો પેદા કરીને મૂકી દઈએ એમ થોડું હાલે?
કરવી તો છે અલી, પણ હું કરું, પૈસા છે નહીં તો કેમ ના કરશું?
હવે એ તો તમારે પહેલા વિચારવું જોઈએ તો નવ મહિના પહેલા. હવે શું?
હા હા, અલી માં,
હું બોલાઈને આવું.
હું છે બેટા, ખેતર હેડ્યો તું અત્યારે?
ઓય આવો. ઓ ખેતર જાતો, પણ હું એમ કઉ છું કે આ કે છે ઓલું કરવાનું, તો હવે હું કરશું આપણે ઓવો જેમ.
ઓ જેમની વાત છે ને, પણ બેટા ચોથી લાવીએ મોડ આપણે મરચું ને મેઠું ને બધું લાવીને પૂરું કરીએ છે, બરાબર?
હા
ઓ બેટા આય આય, કહું આપણે પરોણે પૂરું કરીએ છીએ, હવે પૈસા ચોથી લાવવાના, ચોથી જેમ કરવું કે છે.
હા,
હું કહું ના કરીએ તો ના ચાલે બેટા.
હા.
ના ના, હું એમ કહેતી હતી કે આ જ્યારે જ આયા તમે ત્યારે તમે નહોતી કરી?
ના તાર તો બાપો કહેતા હતા તે કર્યા હતા આગા પાછા કહીને. એ વખતે જમીન જાયદાદ વધારે હતી ને, અત્યારે તો આપણું ઘરે રહ્યું નહીં હરખું.
અત્યારે તો કાંઈ છે ને આમાં હું કરશું આપણે?
તાણ
તો તમે તમારા છોકરાની કરો ને મારા છોકરાને ના કરો એવું થોડું હાલે?
એ વાતે સાચી.
પણ એમ નહીં, થોડું સમજે તો.
હવે ના સમજે ને અત્યારની રોડો સમજે ના, શું કરવાનું? પણ હું કહું છું, ના હોય તો પેલી ભૂરીમાં ખરો ઈવન જોડે જા, કો ઓટો મારી આય વળી આલો તાર બાપા ઈકણ જતા ઈવન માં જોડે
હા હા હા, હું એને કહું તો ખરી, આ પૈસા હાલે તો ઠીક છે.
મલ તો લઈને આવજે તું.
માં તું પૂછતો તો આવું, પણ મળે તો ઠીક છે.
એ ઘેર જ હોય એ દોરી માં ના કર્યો કોમ ધંધો હતો નહીં. અભિમાનનો પોદળો છે મોટો, શીખર ચોથી પડ્યો છે.
કે દેવા ભગવાન દેવા વાળા તો કેટલા દે છે.
તાણ અને મારા જોક ઘર ને બર જેવી પરિસ્થિતિ છે ને અત્યારે અવસર આવીને પડ્યો છે, ચોથી લાવવું.
સાચી વાત છે, અડધા ઉપર તો ખાવામાં જ જાય છે, પછી ક્યાંથી ઊંચા આવી?
કોને ખાવામાં જાય?
હવે એ તો ખબર પડી જાય કે કોને ખાવામાં જાય.
પણ ખાવાનું તો શરીર તો પહેલેથી માને આટલું છે. તું તાર બાપાના ઘરેથી આવી તે આટલું જ હતું ને તારે.
પેલો એ થઈ ગયો તાણ
ના, તમે તો એ વાત કરો જાણે કે ખાલી ગેસ ભર્યો છે, ડબ્બો ખુલ્યો છે.
પેલો રોગ થઈ ગયો મને રોગ પેલો છે ચેવા રોડ ચે ચે બાજુ રોડ તો મારી બાજુ નહીં આવ્યો, ચી બાજુ રોડ આવ્યો?
તો થાયરોડ છે ઇંગે, થાયરોડ થાયરોડ, રોડ નહીં રોડ.
ઓવે એવું ડોક્ટર કહેતા કે મારા અંદર રોડ થઈને આવ્યો છે એટલે આવું થઈ ગયું છે.
હા
હમ.
હા, તો હું દોડી માન્ય જઈને આવું તો.
હા બેટા, ને જલ્દી આવજે હો, એટલે આપણે બધું લેવાય પાવું જવું પડે જીવાણાનું.
હા, લે તાર આ મૂક દે તો ખેતર, તો પછી હું જાઉં આઈ.
હાર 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 બેટા, અને વાપસ શાંતિથી જજે, ચિંતા ના કરતો બેટા હો.
હા હા, એ હા
લે હેડ વહુ બેટા, ના તો ચા મેલ દે, રકાબી પીન મુએ હેતમ હેડું.
હા,
બસ.
આ ધોળીમાં ન્યા તો હું પૈસા લેવા આવ્યો છું, પણ હાલશે કે નહીં હાલે? એક આખા ગામમાં ધોળીમાં જ છે કે પૈસા આપે. પૈસા હાલશે નહીં તો મારા છોકરાનું જેમ કેમનું થાય? આ બાયડી મારી સમજતી નહીં ને માથે કરાવે છે. હા, ધોળીમાં, ઓ રામ રામ, કેમ છો?
હો, રામ રામ, મજામ આવો. હું કોમ પડ્યું તે આયા આ બાજુ કાળુભા?
આ ધોળીમાં થોડી કામ પડ્યું છે તમારું.
કામ વગર તો કોઈ આવતું નહીં ધોળીમાં જોડે.
એવું નથી, પણ થોડું કામ છે, હવે તમે થોડું મદદ કરો તો.
બેહો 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 તો ખરા. પોણી બોણી ચા બા લાવું?
ના ના, કાંઈ જોતું નથી. હવે હું ધોળીમાં એમ કહું છું કે મારા છોકરાને જેમ કરવા છે તો થોડા પૈસા આલો કે.
હા, તમને ખબર છે ને હું જમીન અને દાગીના ઉપર પૈસા આલું છું, તમને પોસાશે? અને દસ ટકે પૈસા આલું છું હું.
હા, હવે ધોળીમાં થોડા ઓછા કરો કે દસ ટકે તો.
ના થાય, આખું ગોમ લઈ જાય છે, પૂછી આવજો જઈને. પેલી કાળી એ બાજુમાંથી લઈને ગઈ હતી કાલ તો. પેલો જગોય આવ્યો તો લેવા માટે, એ જગલાને કાલે આલ્યા મેં.
એ બધાય તો ઠીક છે, પણ મારા કે થોડુંક આમ ઓછું કરો તો થોડું.
બે ટકા ઓછા કરું એટલે આઠ ટકે આલું છું.
અને હું જોહે તમારે?
જમીન કેટલી વીઘા છે?
હા, જમીન તો ચો છે અમારે,
તો શું લૂમ લેવા આયા છો ભાઈ તારા?
પણ જમીન થી બીજું કઈ?
દાગીના
દાગીનો એક છે મારા ઘરવાળીનો.
જોરું
ચોરું તો દાગીનો હું આલું, એક છે દાગીનો.
લેતા આવ, જોવું કેટલા તોલા છે.
કેટલા પૈસા આલશો તમે?
લેતા તો આવો, પેલા જોઈએ કેટલા તોલા છે.
હારું, તારે લઈને આવું.
ચણા ખાશો?
ના ના, તમે ખાઈ લો. હા, તો હું લઈને આવું.
સારું, લઈને આવો.
હા
હવ લેતા. દોડીમાંનું એમનીમ કોમ પડે, એમનીમ તો આવે એવો નહીં. તમે પૈસાની જરૂર પડે તો જ આવો એવા છો ધોળીમાં જોડે તો. લઈને આવજે હાથ લઈ.
હા, તડકો. અરે ધમલી,
હું બરાડે નાખો છો?
બરાડા તો ક્યાં નાખું એલા? હું એમ પણ એમ પૈસા આલે કોઈ?
પૈસા લાયા?
ધોળીમાં પાસે ગયો તો હું તો કહે છે પૈસા તો આલું પણ દસ ટકા કહીશ.
અરે બાપરે, હવે તો મેં તો ખાલી ખોટી મેં ભૂલ કરી છોકરો પેદા કરીને તમારે ત્યાં.
એવું નહીં, દસ ટકા તો કેમ, પણ એમ કહે છે કે કઈક મૂકવું પડશે દાગીનો. તો મેં એમ કીધું કે એક વસ્તુ છે તો હું આલે. હવે એ તો છુપાય તો હું કામનું છે.
હમ
હવે તું હાલ તો હું જાઉં તો પૈસા લઈને આવું તો જેમ થાય, નકર તો હું થાય.
આ હમ ખાવા માટે એક દાગીનું મારા જોડે રહી ગયું એ તમારી નજરમાં ચડ્યું.
અરે એ હું પાછું લઈ લઈને પણ
એવું કઈ કઈ તમે કેટલું લઈ ગયા?
હવે આ એક છે, હવે છોકરા આટલું કરવું છે કે નથી કરવું?
એક કામ કરો, આ આલુ તો ખરા, પણ આની જોડે મને ગીરવે મૂકવી પડશે.
હા,
હું આ ગળામાંથી નહીં કાઢું, મારા ગળાની હંગાત લઈ જાઓ.
તને લઈ જાય હું કરે, હું તું હાલ ને, પણ આપણું કામ પતી જાય પછી હું થોડું ખેતીમાંથી જે આપણે આ જે દાળિયા કરી છે એમાં જ પૈસા આવશે તો હું છોડાઈ લઈ.
તમારી માં એક રૂપિયો આપે છે મને વાપરવા માટે? ચાંદલાનું પેકેટ લાવવા નહીં આપતી ને મંગળસૂત્ર લાવવા આપશે.
હવે મંગળસૂત્ર દે તો હું લઈ આવું. લઈ
એમે તે આ કઈ કામના નહીં તો આનું શું કામ? લો,
તો લઈ, એમનું તો ધોળીમાં પૈસા હાલશે નહીં.
આ છૂટતું નહીં, ચોટી ગયું લાગે.
આ એ છૂટી જાય હું લઈ લઈ. જા હવે ખાવાનું બનાય તો હું આઈને ખાઈ લઉં હમણાં.
આવા ને આવા ઘરવાળા મળે એટલે પતી ગયું પછી બૈરીનું તો સત્યાનાશ.
એક તો હમ ખાવાનું એક મંગળસૂત્ર રહ્યું છે ઘરવાળીનું, અને એ આ વાર તહેવારમાં કેવા કેવા કરવા પડે છે. એક તો ઘરવાળી મારી સમજતી નહીં, જેમ જેમ કરે છે, પણ એને એમ નહીં થતું કે ભાઈ આપણા તહેવાર નહીં તો આપણે ન કરીએ આવા વાર તહેવારનું. ધોળીમાં કેમ છો?
હા, મજામાં, આવો આવો.
આયા શું કરો ધોળીમાં?
બસ આ બધા લોકોને પૈસા આલીએ એનો હિસાબ કરવો પડે ને પાછો.
આ હું મંગળસૂત્ર લાવ્યો છું મારા વહુનું.
બતાવજો જરા. હાથે હેઠો પડી ગયો એટલું હલકું છે.
હવે અમાર તો ગરીબ માણસો તો કેમ આમ જ હોય ને.
ઓના આવશે
દસ હજાર જોઈશ માર ધોળીમાં, સમજો કે થોડું.
બે હજાર જ આવશે, પકડો.
અરે માં થોડું સમજો યાર, બહુ જરૂર છે મારે.
બે હજાર આવશે કાળુભા, કીધું ને તમને મેં.
બે હજારમાં હું થાય ધોળીમાં, થોડું તો વિચારો.
બસ. પણ મંગળસૂત્ર તો વિચારો તમે, આ મંગળસૂત્ર જોજો તમે લઈને આ બાજુમાં જઈને હોની તો પૂછશો એ તમને હજાર રૂપિયા નહીં આલે, હું બે હજાર આલું છું તમને. લેવા છે?
હારું હારું લો, બે હજાર તો હાલો.
લાવો. અને વ્યાજ ટાઈમ ટુ ટાઈમ પાછા પહોંચાડતા રહેજો હો.
હા, વ્યાજ ટાઈમ ટુ ટાઈમ પહોંચાડે.
આ તો તમારા છોકરાનો જેમ છે એટલે, બાકી છોકરાને જેમમાં પ્રસંગમાં હું ના નહીં પાડતી. લો, એક બે ત્રણ ને ચાર ગણી લેજો, ચાર નોટો ને બે હજાર.
ધન્યવાદ તમારો ધોળીમાં.
આવજો, સુખ શાંતિથી પ્રસંગ પતાવજો હો બેટા.
આવજો તમે જેમમાં છોકરાને આશીર્વાદ દેવા આવજો.
આય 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 હો, સુખ શાંતિથી આય.
હા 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 ભલે, એ આવજો.
આવજો, સુખ શાંતિથી પ્રસંગ પતાવજો પાછા. આ બીજી પૈસાની જરૂર હોય તો આવજો. કેટલા મારા પાકીટમાં વધ્યા કે નહીં વધ્યા? લોકો નાલી મારોય પતી ગયા હશે પાકીટમાં પૈસા.
બધી ખરીદી થઈ ગઈ, હવે પૈસા કઈ રહ્યા નહીં હવે.
બસ પૈસા પૈસા કરો. આ આ ખાલી બે હજાર રૂપિયા વધારે કીધા હતા. આ પેલું મશીન વાળું લીધું હોત તો અત્યારે આના ઉપર બેસીને જઈ શકે ને. આ વજન
પણ બે હજાર રૂપિયા તો મને ખાલી આપ્યા હતા ધોળીમાં એ.
આ કેટલા તો માથે કરીને લાવવા પડ્યા છે. એક તો આ મોંઘવારીમાં આ જેન મેન કરીએ આપણે, આ ગરીબ માણસો કેમ ના કરી શકીએ આ બધું?
એ બધું તો ઠીક છે, પણ આ વજન મારાથી ખમાતું નહીં. આ ઘોડો ચાલતો હોત તો સારું હોત, બીજું કઈ નહીં.
તને શોખ હતો બહુ કે આપણે જેમ કરવા જેમ કરવા છે એવું. કઈ નહીં, હવે થઈ ગયો. હવે હવે બીજું તો કઈ લેવાય નહીં આપણે.
સાડી લેવાની બાકી છે.
હવે પૈસા નહીં, જે હાડી છે એમાં ચલાવી લેવાનું હોય કે બધું.
આ તો તમારું ધોતિયું કાઢીને પહેરું, હાડી બનાવી.
આ તો પહેલે જ ધોત્યું મારું, સમજતી નહીં કોઈ વાતમાં.
હાડી તો અપાવી હાડી અપાવી પડશે.
હવે મારી પાસે કઈ પૈસા નહીં, હવે હું ધોળીમાં પાસે લેવાની જવાનો. તારી પાસે હું છે તું દે. હવે ધોળીમાં એમનું પૈસા નહીં દેતા.
ના ના, આ છોકરો પેદા કરવા મારા એકલીનો જ હાથ હતો, તમે તો કઈ કર્યું જ નહીં.
તારો ભા આટલું કરી કરીને થાયકો તો તું સમજતી નહીં. આટલું આટલું કરીએ તોય તમને શાંતિ છે નહીં. જાઓ કમાવા, ખબર પડે. માં શું કરો હો?
હા બેટા, આયા?
ના, ઉઠાવો પેલા મને, તો ગળતી દબાઈ કાઢીશ ઘોડાની.
દબાઈ દે, તને શાંતિ મળે.
લે છોકરાને લે, હવે ઠંડી થઈ ગઈ, હું તો રાખી રાખીને કંટાળી છોકરાને.
લો બોલો, મારો છોકરો આટલો નહીં ખંટાયો બે કલાકે તે.
કંટાળ તો ઉપાડવાનું. હું કહું બેટા, વ્યવહારનું બધું લાવી દીધું કે?
માં માં બધું તો આવી ગયું, પણ પૈસા ઘણા માથે થઈ ગયા. હવે ધોળીમાં પાછા કેવું પડશે. ધોળીમાં તો એમનું તો દેતા નહીં પૈસા.
હા સાચી, પણ હવે વાંધો નહીં, એ તો હવે કોક કરીએ છે બરાબર. હું ના હોય ને તો તારે ભાનન ઈવન વાત કરું છું, મોટા ભાનન બધાને આખા પાછા કરીને આવશે. હું કહું બતાવ, હું હું લાયા?
લે બતાય.
ઘોડો લાયા એમ? આ ઘોડિયું?
આ ઘોડો લાયા, ઘોડિયું લાયા છે.
અલા, ઊંધું થયું, ઘોડાની પૂંછડી આગળ આવી, મોઢું પાછળ આવ્યું.
ના ના, બરોબર.
અલ્યા તારા બુદ્ધિ છે કે નહીં? આમ હોય તારો ભા ખાલી બોલતા જ આવડે છે.
આ તો બેટા તમારે જેમ કરવાનો હોય, વાહ, મારા છોકરાને જેમ કરવાનો હોય.
જો માં
ઓહો.
આ લાયા.
ખોલો ખોલો.
ખોલવું પડશે.
ઓહો. આ ઉપરનું ના, આ શું છે ગુલાબી કલરનું?
ઈ ઉભા રહો હો. આ રૂમાલ ને બધું છે
જો મારી ચાલશે
ઓહો, રૂમાલ હશે લાયા.
હે ને? જો
ઓહો, આ ઘોડિયું ના લાયા મારા છોકરા?
ગોળી આલા છે ને, આ રહ્યું પણ.
ઓહો.
જો
તો એ તમને નહીં લાગતું કે એકાદ વસ્તુ હજી ઓછી પડે?
માં આટલી વસ્તુ છે તો આને ઓછી પડે. હજી તો એને હાડી લેવું છે. હાડીને ક્યાંથી પૈસા કાઢવા?
બહુ બેટા સમજો, આ સમાજ વાળા તો નહીં સમજતા, પણ તમે તો સમજો.
અરે માડી, તમે મારી વાત સમજો. હવે આ છોકરાને હું લઈને બેહે, બરોબર?
હા બે, હા
હવે માડી, મેં જ હવે જે રીતે સાડી પહેરી હોય તો સમાજમાં બોલો, તમારું ખરાબ દેખાશે ને.
સાચી.
ઓકે, અમારું ખરાબ દેખાય. હવે કઈ માથે કરી કરીને બધું લાવવાનું ના હોય.
પણ હું કહું બેટા, આટલો આપણો અવસર પતી જાય ને, ના હોય તો સમાજમાં બેહો અને વાત કરો તો ભાઈ જે ગરીબ હોય એ ચોથી લાઈન પૂરું કરે. આ સમાજવાળા તાણ આ જેમ બેમ ના હોય તો કાઢવાનું રાખો.
એ હવે પંચને બેહાડવા જ પડશે, સમાજ વાળાને ભેગા કરવા પડશે હવે.
આ જેમમાં જેમમાં તો લોકોને ટાલ પડી જાય, ચોથી પૂરું કરવાનું, ચોથી લાવવાનું.
તો તો
હું કેવું બેટા?
એ વાત તો સાચી.
તાણ
અને પાછા આવા હારાવાળા તમે તો હારા.
લે હવે પાલું પાણી દેવાની ખબર પડે, પાલું પાણી તો દે.
પેલા માટલાની પાણી લાય.
લે
બા એકલા આયા છે બહારથી, હું નહીં
હાલ ભાઈ હાલ, વસ્તુ બધી આવી ગઈ એટલે પછી હશે હશે બેટા, આવો.
બાયડી લાયા છે પણ પણ સમજવું જોઈએ કે નહીં?
છોકરા છે હવે તો હું બાયડી ને લાડી. લે બેટા, છોકરાને લે, થોડો હાથમાં લે. હા, હવે છોકરાને લે.
દાદી માર્યો, દાદી માર્યો.
કહું છું તે હવે ના હોય તો બે દાડામાં ગોઠવી કાઢીએ, બરાબર?
હા
બધાને ફોન કરીને કહી દે કે ભાઈ આવી જજો ટાઈમે.
હવ ફોનમાં પણ બેલેન્સ તો છે નહીં બા.
એ છોકરાના હાથમાં થોડા. અરે રે,
ઘરે ઘરે કેવા જવું પડશે. આપણે અહીંયા ખાવાનું નહીં, ફોનમાં બેલેન્સ ક્યાં હોય મારે?
ગામમાં જાકે કોક બેઠું હોય નવરું પંચાયત કરતું, ઈવન જોડે વાતો વાતો કરીને એનું ડાયરી લઈને જા, ફોન કરાવી દે. હા હા, જો બેટા જો.
હા તો એવું કરવું પડશે બરોબર. હવે યો
બહુ બેટા તાર રાખો, હું બધું મૂકી દઉં. હો.
હવ લો માં મેલ દેજો અને હું ગામમાં જઈને આવું ત્યાં રોટલા કરીને રાખજે, ભૂખ લાગી જવે.
હા હા.
તમારા કરતા તો આ આવ્યો છે.
માં હવે અવસર નહીં તો બધું પતી ગયું છે.
હમ
હવે
એ તો હારથી સુખ શાંતિ પતી ગયું ને આપડે કોઈ કશું રોકટોક થઈ નહીં અમને. હા, અમુક લોકો રિહાઈને બેઠા હતા તે બે ત્રણ વધારાના નહીં આયા, જેમ કે ઈવન હવે ઈવન જોવાનું આપણે હું તાન.
ઈવન જોવાનું હવે આપણે બધું જોવું તો હું આપણને કોણ જોઈ લઈ જાય?
સાચી વાત, પણ બહુ ખર્ચો થઈ ગયો બહુ. આ જેમ ને બેમમાં તો ખરેખર બહુ ખર્ચા થઈ જાય હો, કેવું પડે.
માં
પણ
કઈ નહીં, પણ માં ખર્ચો તો થયો છે હવે
આ રીત રિવાજ રીત રિવાજ ખોટા જ છે.
ખોટા છે. હવે મારે વાત કરવી પડશે ગામમાં જઈને કે ભાઈ આ બધું કાઢો. હવે ગરીબ માણસો અમાર જેવા હોય, ગરીબી ક્યાંથી કરે?
તાણે ઘરમાં ખાવાનું ફોફા હોય ને અવસર કરવાના, બરોબર તે.
તો કઈ નહીં, હવે આ બધું આટલું માથે કરીને તો કર્યું છે. હવે મને એવું લાગે છે એક દાડી કરું છું, બીજી બે દાડી વધારે કર લો.
હા બેટા, હા મારા છોકરા, તું બહુ મહેનત કરે, તારા જેવો છોકરો તો ભગવાન હવને આલે. આ પૂરું કરવું એટલે બહુ કાઠું પડે, મને બધી ખબર. તારો બાપો ઘેર ઘેર જઈને માગતો, એટલે દોણા દોણા માગતા ને પછી વેચી આવતા ને પછી એ કરતા.
તો બાપો
શું કરે કે એ વખતે તો હવે મજૂરી થાય ના, મજૂરીમાં કેટલા પાંચ રૂપિયા આવતા.
હવે ઓલા ધોળીમાને આપણે પૈસા દેવાના છે ને એને કેમ ના દેવું બા?
કાળુ,
લો આઈ ગયા
કોણ બોલ્યું કાળું?
ઓ કાળિયા,
ધોળીમાં. એ આવો ધોળીમાં, રામ રામ.
હા, દ્વારીમાં આવો.
કેમ છે?
આવો
સારું? બેહો બેહો.
આવો, કહું મજામાં?
મજા.
જેમમાં દેખોને ના તક દેખાય ને અનદેખો થઈ ગયા
મારા સમૂહ લગ્ન હતા, પેલી સોડીઓના સમૂહ લગ્ન નહીં કરતા, એમાં જવાનું હતું તો હાજરી આલવાની હતી મારે.
બેટા. મોહનથાળ પડ્યો છે આપડે, વધ્યો મોહનથાળ?
હું
મોહનથાળમાં નહીં ભાવતો, લાડવા હોય તો લાવો.
ના, મોહનથાળ કરે તો શું કરીએ, તેલનો કરે તો આ વખતે.
શું કર્યું પૈસાનું કાળિયા?
ધોળીમાં પૈસા તો અમે તમને દઈ દેવું, પણ થોડો ખમો કે અમારે આટલો ખર્ચો થઈ ગયો છે.
આલતી વખતે આવું કહેવામાં આવે છે?
હા,
ખર્ચો થયો, આ થયું, તે થયું. આલતી વખતે ચેવો મીઠી છુરીમાં લઈ જાઓ છો બધું.
પણ દ્વારીમાં તમને ખબર હે?
એવું નહીં ધોળીમાં, અમારે થોડુંક તો તમે સાંભળો થોડું.
હોભળો મારી વાત, અત્યારે સમાજમાં આ બધા અવસર કર્યા વગર ચાલતું નહીં, બરાબર? આ અમે દાગીના મેલી મેલી આઘા પાછા કરી કરી છોકરાના અવસર કર્યા અને તમારા જેવાના અમારે પૂરું કરવાનું, આ અવસર કાઢવાના અને બધા કરવાનું, ચોથી કરવાનું. થોડું તમે તો સમજો, બીજા તો નહીં સમજતા. પણ
લેવા આવો તારા બધું સમાજ, આ બધું તમને યાદ આવે છે? તાર તો જેવી આમ બોલે છે, હા અમે હાલ દઈશું, હા હા અમે હાલ દઈશું.
હા, એ વાત સાચી ધોળીમાં.
હા, તો વ્યાજ ચડ્યું છે બે મહિનાનું તો.
થોડો ટાઈમ ખમી જાવ ધોળીમાં, હું એક દાડી કરું છું, બીજી બે દાડી ગોતું છું, પછી હું પૈસા આલ દે તમને.
ફોને પાછું ઉપાડતો નહીં.
પણ મારા ફોનમાં બેલેન્સ નહીં ને બધું ક્યાં આવે, મારે ફોનમાં ખાવાનું નહીં તો
બેલેન્સ નહીં. અવસરમાં ને અવસરમાં આ બધું નહીં જોવાનું, મારે એકના એક
હવે ચારે હાલવાના છે? છેલ્લી તારીખ કહી દો. આ વારી ઘડીએ ઘેર ધક્કા ખાવામાં ને આવું પડે, માંગવા આવવું પડે, મને નહીં ગમતું.
એવું નહીં ધોળીમાં,
નહીં ગમતું.
છેલ્લી તારીખ કહી દો,
થોડું તમે વિચારો. અમે
વરસ
ચારે હાલવાના છે?
વરસના પાછલા દાડા દેવું જો ના પાડી પૂરીમાં.
હવે દાડી તો ધોળીમાં આપણે વરએ આવે છે, તો જે થાય અમે આલ દેવું.
લ્યો ચા, ચા પાણી બહુ બેટા ચા હું હની પીટી છે એટલે હું આવે આ
ના ના, હું કોઈ પીતી નહીં, મને ડાયાબિટીસ છે. ડાયાબિટીસ એ તો આવે.
એ આવે માં, આ તો
નવું નવું નીકળી પાવ.
લો એડા તાર હું જઉં છું અને વહેલા પહોંચતા કરજો.
બહુ જૂનું.
બીજી વાર મારે ઘરે ના આવવું પડે. ઓય, આવતા આવતા મારા પેટ્રોલ બળી જાય છે અને મારા ટાયરો ઘસાઈ જાય છે તો જુદું.
મને ટેટડો ટેટડો લેતા લેતા આવે
ટેટુડો નહીં,
અલી અલી માં, ટેટુડો ન કહેવાય, આ સાધન છે આપણા ઘરમાં. આપણે ગરીબ છે, સાધન હોય નહીં આપણે, એટલે તને ન ખબર પડે. તું બોલમાં કાંઈ. તમે ધોળીમાં ચિંતા કરો માં, હું તમારા પૈસા દઈ દે. અને હું શું કહું છું, ઓલું મંગળસૂત્ર મેં આલ્યું એ હાસવીને રાખ્યું છે ને?
એ તો બધું હાચવીને જ મેલું છે. વ્યાજ અંગાતે પૈસા લાય હો.
હા, વ્યાજ હંગાતે હું આલ દે ને વરદી થાય, દાડી આવે એટલે હું આલ દે, તમે ધક્કો ન ખાતા.
હા, એક રૂપિયો ઓછો નહીં લઉં. હા હા, લેવા આવો તાર તો
એ હા,
દોડીમાં ના હોય ને, દોડીમાં ના હોય તો એક એક ઈટ વેચવાનું ચાલુ કર ને, પૂરું કરવું પડશે એવું કરીએ.
હારું હારું.
મેં કે કીટામાં ઈટમાં ક્યાં કઈ રહ્યું છે? મેં કીધું તું ધોળીમાં નહીં સમજે કઈ નહીં.
હા હા બેટા જા, તાર તું કોમે જ આવી ને હવે?
હવે આપણે દેજે. હું હવે તો હા કોમે જાય હવે તો, બીજું તો શું છે?
હા જા જા, હું છોકરાને ઘડીક રાખું, બહુ રોધી દે. હાય
હવ વહુને કેજે આર કઈક રાંધે, કઈક કામ કરાવજે તું એની પાસે.
હાર હાર બેટા.
સારું, હું જાઉં કામે, આવું હમણાં.
એ હાર બેટા.
એ
હા જોઈ મિત્રો, આ વ્યાજવા પૈસા લઈને આ ઉધારી લઈ લઈને અને આ વ્યવહારના તહેવાર કરવા, એટલે મારું તો એક જ કહેવું છે કે આ રીતિ રિવાજો બધા બંધ કરો. જો ના પોસાતું હોય, ના થતું હોય તો ગરીબ માણસોને આ બધું બંધ કરાવી દેવું જોઈએ. એના કરતા બિચારા મરચું રોટલો લાઈન ખાય તો પૂરું પડે. હું કેવું
સાચી વાત છે. એના કરતા આ બધું બંધ કરો તો વધારે સારું રહ્યું. લોકો ગરીબી જોઈને લોકો એમ કહે છે કે ભાઈ આપણે આ બધું બંધ કરીએ એમ. હવે આ બધું બંધ કરે તો સારી વાત છે એવી.
અને આવા ધોરીમાં જોડે આવા પૈસા વ્યાજમાં લીધા એના કરતા મદદ કરવાનું રાખો.
હા
બે પૈસા બિચારા ના જોડાય તો મદદ આલો થોડી.
હા,
અને અમારા વિડીયો જોઈને શીખો કે આવું અમારે જેવું હોય તો આવા અમારા જેવા ઘણા છે દુનિયામાં.
અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર,
ગમ્યો હોય તો શેર ને
શેર ને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કે કેવો લાગે વિડીયો.
હા, જય માતા.
જય માતાજી.